લોકસભા ચૂંટણીના પરિણામો જાહેર થયા બાદ આજે સવારે મોદી કેબિનેટની છેલ્લી બેઠક મળી હતી, જેમાં સરકારે ત્રીજી વખત જીત બદલ આભાર પ્રસ્તાવ પસાર કર્યો હતો. આ બેઠકમાં સત્તરમી લોકસભાને ભંગ કરવાની ભલામણ કરવામાં આવી હતી, જે બાદ પીએમ મોદી રાષ્ટ્રપતિ ભવન પહોંચ્યા હતા, જ્યાં તેઓએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પોતાનું રાજીનામું સોંપ્યું હતું. જેડીયુના પ્રવક્તા કેસી ત્યાગીએ જણાવ્યું હતું કે સાત જૂને સંસદના સેન્ટ્રલ હોલમાં એનડીએના તમામ સાંસદોની બેઠક યોજવામાં આવશે, જે બાદ આઠમી જૂને નરેન્દ્ર મોદી ત્રીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લઈ શકે છે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના પરિણામ ગતરોજ જાહેર થઈ ગયા છે, જેમાં ભારતીય જનતા પાર્ટી બહુમતીનો આંકડો પર પાર નથી કરી શકી, જ્યારે એનડીએ બહુમતીનો આંકડો પાર કરવામાં સફળ થઈ ગઈ છે. બે હજાર ઓગણીસની ચૂંટણીમાં એનડીએ ત્રણસો બાવન બેઠક સુધી પહોંચ્યું હતું, જ્યારે આ ચૂંટણીમાં એનડીએને બસો બાણું બેઠક મળી છે, પરંતુ ભાજપ બસો ચાલીસમાં સમેટાઈ ગઈ છે. ગુજરાતમાં ભાજપને છવ્વીસમાંથી પચીસ બેઠક મળી છે, જ્યારે બનાસકાંઠા બેઠક પર દસ વર્ષ બાદ કોંગ્રેસે ખાતું ખોલ્યું છે. વર્ષ બે હજાર બાવીસના આંતરરાષ્ટ્રીય વન દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાં નમો વડ વન નિર્માણનો પ્રારંભ કરાવ્યો હતો, ત્યારે આજે વિશ્વ પર્યાવરણ દિવસે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં નમો વડ વનની મુલાકાત લીધી હતી, જ્યાં તેઓએ વાવવામાં આવેલા ફૂલ અને છોડના રોપાઓ તેમજ અન્ય વ્યવસ્થાઓનું નિરીક્ષણ કરી વૃક્ષારોપણ કર્યું હતું. અહીં એક હેક્ટર વિસ્તારમાં સાડા છ હજાર રોપાઓનો ઉછેર કરી ગાઢ જંગલ વિકસાવવામાં આવી રહ્યું છે.